આજકાલની ભાગદોડવાળી જિંદગીમાં હાઈ કોલેસ્ટ્રોલ એક સામાન્ય સમસ્યા બની ગઈ છે, બરાબર ને? અને એ સીધી આપણા હૃદયને અસર કરે છે. પણ કોલેસ્ટ્રોલ વિશે એટલું બધું સાંભળવા મળે છે કે સાચું શું અને ખોટું શું એ જ નથી સમજાતું. તો ચાલો, આજે આ આખી વાતને એકદમ સરળ ભાષામાં સમજીએ અને જોઈએ કે એને કંટ્રોલમાં કેવી રીતે લાવી શકાય. જ્યારે પણ આપણે કોલેસ્ટ્રોલ શબ્દ સાંભળીએ એટલે તરત જ મગજમાં એક વિલનની ઇમેજ આવે, ખરું ને? પણ શું એ ખરેખર હંમેશા ખરાબ જ હોય છે? તમને જાણીને કદાચ આશ્ચર્ય થશે, પણ જવાબ છે ના. હકીકતમાં કોલેસ્ટ્રોલ હંમેશા વિલન નથી હોતો. સાચી વાત તો એ છે કે કોલેસ્ટ્રોલ આપણા શરીર માટે ખૂબ જ જરૂરી વસ્તુ છે. એ આપણા લીવરમાં બને છે. એક જાતનો મીણ જેવો ચીકણો પદાર્થ છે, જે શરીરના નવા સેલ્સ બનાવવા, વિટામિન ડી બનાવવા અને અમુક જરૂરી હોર્મોન્સ માટે ખૂબ જ અનિવાર્ય છે. તો પછી પ્રોબ્લેમ ક્યાં છે? વેલ, પ્રોબ્લેમ ત્યારે થાય છે જ્યારે એનું બેલેન્સ બગડી જાય છે. તો આ બેલેન્સ બગડવાનો મતલબ શું? ચાલો સમજીએ. આ સમજવા માટે આપણે કોલેસ્ટ્રોલના બે મુખ્ય પ્રકારોને જાણવા પડશે. એમ સમજો કે આપણી આખી કહાનીનો એક હીરો છે અને એક વિલન. જુઓ, અહીંયા આખી વાત સ્પષ્ટ થઈ જશે. એક તરફ છે એલડીએલ, જેને આપણે ખરાબ કોલેસ્ટ્રોલ કહીએ છીએ. આ છે આપણો વિલન. એ શું કરે? એ આપણી લોહીની નળીઓ, એટલે કે ધમનીઓની દિવાલો પર ચોંટી જાય છે અને ધીમે ધીમે પાઇપને બ્લોક કરી દે છે. અને બીજી તરફ છે HDL, એટલે કે સારું કોલેસ્ટ્રોલ. આ છે આપણો હીરો. એનું કામ એકદમ ઉલટું છે. એ આ જમા થયેલો કચરો, એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ, સાફ કરીને પાછો લીવરમાં લઈ જાય છે. તો સીધી વાત છે, આપણે વિલન એટલે કે એલડીએલને ઘટાડવાનો છે અને હીરો એટલે કે એચડીએલને વધારવાનો છે. જ્યારે આપણે કહીએ છીએ ને કે એલડીએલ જમા થાય છે, એનો મતલબ છે કે એ આ પ્લેક બનાવે છે. હવે આ પ્લેક શું છે? એ કોલેસ્ટ્રોલ અને બીજી બધી વસ્તુઓનું એક ચીકણું મિશ્રણ છે. એ નળીઓની અંદર જમા થઈને એને સાંકડી અને કડક બનાવી દે છે. અને પછી શું થાય? લોહીને વહેવા માટે જગ્યા જ નથી મળતી. બસ, આ જ હૃદયની બીમારીઓનું મુખ્ય કારણ છે. તો સવાલ એ છે કે આ વિલન એલડીએલને હરાવવો કઈ રીતે? સારા સમાચાર એ છે કે એનો જવાબ આપણા રસોડામાં જ છે, આપણા ખાવા પીવામાં. ચાલો જોઈએ કે કઈ કઈ વસ્તુઓ આપણી ઢાલ બની શકે છે. સૌથી પહેલાં વાત કરીએ સોલ્યુબલ ફાઇબરની. એને એક જાદુઈ સ્પોન્જ જેવું સમજો. એ શું કરે? એ લોહીમાં કોલેસ્ટ્રોલને શોષાતા પહેલાં જ પકડી લે છે. ઓટ્સ અને જવમાં તો બીટા ગ્લુકેન નામનું એક સુપર ફાઇબર હોય છે, જે આ કામમાં માસ્ટર છે. એ સિવાય રાજમા, ચણા જેવા કઠોળ અને સફરજન, સંતરા જેવા ફળો પણ ફાઇબરથી ભરપૂર હોય છે.
હવે આવે છે હેલ્ધી ફેટ્સ. હા, બધી ચરબી ખરાબ નથી હોતી. અમુક સારી ચરબી ખરાબ ચરબી સામે લડવામાં મદદ કરે છે. બદામ, અખરોટ, અળસી, ઓલિવ ઓઇલ અને એવોકાડો, આ બધા હેલ્ધી ફેટ્સના સુપરસ્ટાર્સ છે. અને સેલ્મોન જેવી માછલીમાંથી મળતું ઓમેગા થ્રી તો કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરવા માટે બહુ જ જોરદાર છે. અને બીજા પણ કેટલાક સુપરહીરો છે આપણા રસોડામાં, જેમ કે લસણ, એ ખરાબ કોલેસ્ટ્રોલનું પ્રોડક્શન જ ઘટાડી શકે છે. ગ્રીન ટી, જે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. અને હા, મેથીના દાણા, એ પણ કોલેસ્ટ્રોલને શરીરમાંથી બહાર કાઢવામાં મદદ કરે છે. સારું, હવે એ વસ્તુઓ વિશે વાત કરીએ જેનાથી દૂર રહેવાનું છે. જેમ મિત્રો હોય એમ દુશ્મનો પણ હોય છે. સૌથી મોટો દુશ્મન છે ટ્રાન્સફેટ. આ તમને પેકેટવાળા બિસ્કિટ, કેક અને તળેલી વસ્તુઓમાં મળશે. એનાથી બચો. એ જ રીતે રેડ મીટ, ફૂલ ફેટ દૂધ, દહીં, માખણ અને હા, વધારે પડતી ખાંડ અને પ્રોસેસ્ડ ફૂડથી પણ અંતર રાખવું બહુ જરૂરી છે. તો ખાવા પીવાની વાત તો થઈ ગઈ, પણ ખાલી સારો ખોરાક લેવાથી કામ નહીં ચાલે. આપણી રોજની લાઇફસ્ટાઇલ, આપણી આદતો એ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. તો ચાલો હવે જોઈએ કે જીવનશૈલીમાં કયા પોઝિટિવ ફેરફાર કરી શકાય. આ ત્રણ વસ્તુઓ તો સમજો કે પાયાના નિયમો છે. પહેલું, રેગ્યુલર કસરત. રોજ ખાલી ત્રીસ મિનિટ ઝડપથી ચાલશો ને, તો પણ જે આપણો હીરો છે, H D L, A વધશે. બીજું, વજન કંટ્રોલમાં રાખવું. વજન ઓછું થાય એટલે વિલન L D L પણ ઓછો થાય છે. અને ત્રીજું, સ્મોકિંગ. એ તો તરત જ છોડી દેવું. એનાથી લોહીની નળીઓને જે નુકસાન થાય છે એ અટકે છે અને H D L પણ સુધરે છે. એની સાથે સાથે બીજી બે આદતો પર પણ ધ્યાન આપવું જરૂરી છે. એક તો દારૂનું સેવન ઓછું કરવું અને બીજું સ્ટ્રેસ મેનેજમેન્ટ. હા, ટેન્શન. સતત ટેન્શનમાં રહેવાથી પણ કોલેસ્ટ્રોલ લેવલ પર ખરાબ અસર પડે છે. એના માટે યોગ, ધ્યાન, પ્રાણાયામ જેવી વસ્તુઓ બહુ જ કામમાં આવે છે. મન શાંત તો શરીર પણ સ્વસ્થ. ઓકે, તો હવે વાત કરીએ કેટલાક બીજા ઉપાયોની અને એક સૌથી સૌથી અગત્યની સલાહની. ઘણા પરંપરાગત અને ઘરેલુ નુસ્ખા પણ છે જે મદદ કરી શકે છે, જેમ કે અર્જુનની છાલ, હળદર, આમળા કે પછી દૂધીનો રસ. આ બધી વસ્તુઓ કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરવામાં સપોર્ટ કરી શકે છે. પણ હા, એક વાત યાદ રાખજો, આ બધું સપોર્ટિંગ રોલમાં છે, મુખ્ય સારવારની જગ્યાએ નહીં. અને હવે સૌથી સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, આ બધું પોતાની રીતે શરૂ કરતા પહેલાં, ખાસ કરીને જો કોલેસ્ટ્રોલ લેવલ વધારે હોય, તો પ્લીઝ ડૉક્ટરની સલાહ જરૂર લેજો. રેગ્યુલર લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ કરાવતા રહો અને જો ડૉક્ટર કોઈ દવા જેમ કે સ્ટેટિન્સ લેવાનું કહે તો એમાં આળસ ના કરતા. એ બહુ જ જરૂરી છે. આ વાત તો ગાંઠ બાંધી લેવા જેવી છે, ખરું ને, કે આપણું સ્વાસ્થ્ય જ આપણી સૌથી મોટી સંપત્તિ છે. એની સંભાળ રાખવી એ બીજા કોઈની નહીં, પણ આપણી પોતાની જ જવાબદારી છે.
તો આટલી બધી વાતચીત પછી હવે અસલી સવાલ એ છે કે આ બધું જાણીને કરીશું શું? આ જ્ઞાનને એક્શનમાં કેવી રીતે બદલીશું? જરા વિચારો, આજે પોતાના હૃદય માટે એવું કયું એક નાનું, બસ એક નાનું પગલું લઈ શકાય છે? કારણ કે એ નાનું પગલું જ એક સ્વસ્થ ભવિષ્યની ચાવી છે.